સુરેન્દ્રનગરમાં થાનગઢના વેલાળા ગામની સીમમાં ઝડપાઈ ખનીજ ચોરી. કાર્બોસેલ અને અંદાજે પાંચથી વધુ ચરખી સહિત પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. શખ્સો ગેરકાયદે વીજ ટ્રાન્સફોર્મર લગાવી કરી રહ્યા હતા ખનીજની ચોરી. તો સુરેન્દ્રનગરના વેલાળા ગામની સીમમાં ખનીજ ચોરી ઝડપાઈ છે. કેટલાક લોકો ખનીજ ચોરી કરતા હોય તે પ્રકારના વિડીયો દ્રશ્ય સામે આવ્યા છે. પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખનીજ વિભાગ દ્વારા અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં આ આખી સમગ્ર વિગતો સામે આવી છે. આ પહેલા પણ સુરેન્દ્રનગરમાં ખનીજની ચોરી થતી હોય તે પ્રકારના સમાચારો આપણને મળી ચૂકેલા છે. ત્યારે સુરેન્દ્રનગરના થાનગઢના વેલાળા ગામની સીમમાં ખનીજ ચોરી ઝડપાઈ છે. કાર્બોસેલ અને અંદાજે પાંચથી વધુ ચરખી સહિત પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કોણ ખનીજ ચોરી કરી રહ્યું છે તે દિશામાં પણ ખનીજ વિભાગ દ્વારા અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. ગેરકાયદે વીજ ટ્રાન્સફોર્મર લગાવી ખનીજની ચોરી કરી રહ્યા હતા આરોપી, પરંતુ આજે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ અત્યારે સુરેન્દ્રનગરના લોકો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરના વેલાળા ગામની આ ઘટના છે કે જ્યાં પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખનીજ ચોરી થતી હોય તે પ્રકારના સમાચાર અત્યારે મળી રહ્યા છે.